તો સદગુરુજી, આપણી પાસે ઈ મીડિયાથી આવેલા પ્રશ્નો પણ છે. તો આપણી પાસે એરિન હેસ્ટ્રોંગ તરફથી એક પ્રશ્ન છે. તેમણે થોડોક સંદર્ભ આપીએ તો આપણે વિડીયો જોયો, સદગુરુજી હિમાલય પર દોડે છે, ફૂટબોલ રમે છે, ક્રિકેટ રમે છે, તો તે સંદર્ભમાં પોતાને આખો દિવસ સક્રિય કેવી રીતે રાખવા?
સક્રિય? તમારે આખો દિવસ સક્રિય રહેવાની જરૂર પણ નથી. જો જીવન તેની માંગ કરે. લોકો પૂછે છે, sadhguru તમે આટલા સક્રિય કેવી રીતે છો? કારણ કે સામાન્ય રીતે મારું શેડ્યુલ દિવસમાં અઢારથી વીસ કલાક, અઠવાડિયાના સાતેય દિવસ, ત્રણસો પાસઠ દિવસ હોય છે, નોનસ્ટોપ. કેટલાય વર્ષોથી આવું ચાલી રહ્યું છે. કેમ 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 કેમ? અરે હું ફરિયાદ કરી રહ્યો છું અને આ ભાઈ તાળીઓ પાડી રહ્યા છે.
About it.
તો લોકો પૂછતા રહે છે, તમે પોતાને આવા કેવી રીતે રાખો છો, આવું કેવી રીતે કરો છો? જુઓ, હું ખરેખર આળસુ છું.
It's just that.
બસ એટલું જ છે કે દુનિયાની પરિસ્થિતિ કાર્યની માંગ કરે છે. જો મને એકલો મૂકો તો હું આંખો બંધ કરીને બસ બેસી રહીશ. હું આવો છું, જો હું આંખો બંધ કરીને બેસી રહું તો મરું ત્યાં સુધી બેસી શકું.
Really.
ખરેખર મને કાર્યની ખરેખર જરૂર નથી. હું પોતાને વ્યસ્ત રાખવાનો પ્રયત્ન નથી કરી રહ્યો. ઘણું કરવાનું બાકી છે એટલે તમે કરી રહ્યા છો. લોકો મને પૂછે છે, sadhguru તમારું સ્વપ્ન શું છે? મારું સપનું એ દિવસ છે જે દિવસે હું બેરોજગાર હોઈશ. કારણ કે જો હું બેરોજગાર હોઉં તો એનો અર્થ એ છે કે બધા ખૂબ સારું કરી રહ્યા છે. બીજું તમારે શું જોઈએ? સ્વપ્ન સાકાર થઈ ગયું. તો કાર્ય એવી વસ્તુ નથી જે તમે નક્કી કરો. તમે બસ તમારો ઈરાદો નક્કી કરો. કાર્ય દુનિયા નક્કી કરશે શું અને કેટલું. હું આર્થિક મંચો પર ને એ બધામાં, હું વર્લ્ડ ઇકોનોમિક ફોરમમાં હતો. એક વ્યક્તિ આવ્યો, એક બિઝનેસ સ્કૂલમાંથી, હાર્વર્ડ બિઝનેસ સ્કૂલના પ્રોફેસર આવ્યા. ઓહ, તમે પેલા અદ્ભુત વૃક્ષ વાવવાવાળા છો? મેં કહ્યું, હું વૃક્ષ વાવવાવાળો નથી. ના ના, તમે લાખો વૃક્ષ વાવ્યા છે. હા, બરાબર છે, પણ હું વૃક્ષ વાવવાવાળો નથી.
<laughs>
તો તમે શું કરો છો? મેં કહ્યું, હું લોકોને ફૂલની જેમ ખીલાવું છું. વૃક્ષો નથી વાવતો, વૃક્ષો વાવું છું, કારણ કે વૃક્ષો ત્યાંથી ગાયબ છે જ્યાં તે હોવા જોઈએ. તે જ્યાં હોવા જોઈએ ત્યાં તે નથી. તે આના જેવું છે કે બે માણસો એક રસ્તા પર કામ કરી રહ્યા હતા. એક માણસ ખાડા ખોદી રહ્યો હતો, તેની પાછળ બીજો માણસ આવીને ખાડા પૂરતો પૂરતો જઈ રહ્યો હતો. કોઈ ત્યાંથી જઈ રહ્યું હતું, તેમણે આવી હાસ્યાસ્પદ ઘટના બનતા જોઈ. એક માણસ ખાડો ખોદે, બીજો માણસ ખાડો પૂરે. તેમણે ઊભા રહીને પૂછ્યું કે તમે આ શું કરી રહ્યા છો? એક જણ ખાડો ખોદે છે, બીજો તેની પાછળ ખાડો પૂરે છે. ના ના, વચ્ચેનો માણસ રજા પર છે, તે વૃક્ષો વાવે છે.
એ નથી આવ્યો, અમે અમારું કામ કરીએ છીએ. ઘણા બધા લોકો આ રીતે કામ કરે છે. હું મારું કામ કરું છું. આ પૃથ્વી પર તમારું કોઈ કામ નથી. જો પૃથ્વીને કે દુનિયાને કામની જરૂર હશે તો આપણે કરીશું. નહીં તો હું શું કામ વિચારું કે આ મારું કામ છે? sadhguru, તમારું મિશન શું છે? મેં કહ્યું, મારું કોઈ મિશન નથી, હું બસ આમ જ ફરી રહ્યો છું. કારણ કે તમને પોતાનું મિશન રાખવાનો કોઈ અધિકાર નથી. જીવનનું પોતાનું એક મિશન હોય છે. કોઈક રીતે તમે તેમાં મદદ કરી શકો અને કામ કરી શકો તો એટલું બસ છે. આ શું કે તમારું પોતાનું મિશન છે? તમે કોઈ પ્રકારના જુલમી શાસક છો? બધા જ મિશનરીઓ જુલમી જ હોય છે, કોઈકને કોઈક રીતે અજાણતા. જેમને એવું લાગે છે કે તેમનું મિશન છે, કોઈ મિશન નથી. જે જરૂરી છે તે તમે કરો. ખાસ કરીને જ્યારે તમે બિઝનેસ સ્કૂલમાં અભ્યાસ કરો છો અને વસ્તુઓને મેનેજ કરવાની કે તેનું નિર્માણ કરવાની અમુક યોગ્યતા મેળવો છો, તમારે તે બનાવવું જોઈએ જેની જરૂર છે. કંઈક નકામું બનાવીને તેમના પર થોપો એવું નહીં. હા હા કે ના? તમારે જોવું જોઈએ કે જીવનને વધારે સારું કેવી રીતે બનાવવું, પરિસ્થિતિઓને હલ કેવી રીતે કરવી જે ઘણા બધા લોકો માટે સમસ્યારૂપ હોય. તમારે ઉકેલો અને ઉકેલો જ શોધવા જોઈએ હાલની પરિસ્થિતિ માટે. અને ચોક્કસથી એવા નિષ્ણાતો તો છે જ જે નવી સમસ્યાઓનું સર્જન કરતા જ રહે છે. એટલે ક્યારેય સમસ્યાઓની કમી નહીં થાય, મારો વિશ્વાસ કરો. તમારે બસ ઉકેલો બનાવવા પડશે, મિશન મોડ પર નથી જવાનું. તે મુસેલિની માટે છે.